નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના ધોલાઇ ખાતે 66 કેવી સબ સ્ટેશનનું તેમજ ચીખલી તાલુકાના આમધરા ગામ ખાતે ખરેરા નદી પર નવનિર્મિત મેજર બ્રિજનું લોકાર્પણ નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આ અવસરે નાણામંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું હતું કે ગુજરાત ગુણવત્તાયુક્ત વીજળી આપવામાં, સોલર સિસ્ટમ અપનાવવામાં અને રિન્યુએબલ એનર્જીમાં સમગ્ર દેશમાં નંબર 1 છે. તેમણે ઉમેર્યું હતું કે અંદાજિત 15.57 કરોડના ખર્ચે સ્થાપિત સબસ્ટેશનથી 11 ગામોના 6000થી વધુ લોકોને સાતત્યપૂર્ણ અને વિક્ષેપ રહિત વીજળી મળશે.
નવસારી જિલ્લાના બિલીમોરા અને મોજરી ખાતે 66 કેવી સબસ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. લગભગ 15 કરોડના ખર્ચે આ સબસ્ટેશન તૈયાર થયું છે અને એના લીધે લગભગ 6થી 7 હજાર લોકો છે જે વલસાડ જિલ્લા અને નવસારી જિલ્લાને કવર કરે છે, એને સાતત્યપૂર્ણ અને ગુણવત્તાયુક્ત વીજળી મળશે. અને ગુજરાતમાં વીજળી સુધારાની જે પહેલ આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ શરૂ કરી હતી, તે આજના આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ એકદમ ઝડપથી આગળ વધારી રહ્યા છે અને એના લીધે જ હવે જે વીજના ફીડરો 40-50 કિલોમીટર હતા, હવે 7થી 8 કિલોમીટરની રેન્જમાં આવી ગયા છે.